આ પેલા ભાગવાના એકાદું મજૂર કરી દેવું પડશે હોતદાર. તાણ હું લગી રે કોમ પલાતું નહીં, ઘરનું કરવાનું, હેતરનું કરવાનું, આ ડોહો લગી રે ટેકો જ કરાવતા નહીં. નાના આ રહી ગયું વળી.
હા ના યાર, હા ઈના ઈ બોલ. ઓહો કાળો શર્ટ જતો ના રહ્યો. ઓહો કાળો શર્ટ ક્યાં રહ્યો? ના
અલ્યા તારી સો ટકા કોક થેલું છે, હો સો ટકા કોક થેલું છે. અરે અરે આ ડાયો ભા તે એકલા જ જ્યાં પાહા. અરે અરે મઈ જ નાખશો હો બલ્યો, એકલા હું જ્યાં લાકડી લઈને મન ડોહાન કહેવા દે.
હો દાતે રામ દોયરો ગાલીને સાર લેવા જોતો, રાજોરે ન સોનતારી બે સાર લેવા જતો. એ હે ઓહો પાણી વાળ્યું છે. અલ્યા ડોમું તો અવળું વારું છું પાછો જો. અમુક ભાઈ ગયડા છે એટલે ભૂલી જવાય. ના એ શિખર કેટલા રહ્યો કીધું તું લે આવજે જલ્દી, પણ આવતો જ નહીં હમુંડો.
કાકા
હા હું ચાલ્યા
નેરમાં એક પાણી આવે છે, ફૂલ આવે છે.
તે નેરમાં તો પોણી આવે પણ તું શું જતો લ્યા?
ઘેરથી આવતો તેને જોતો હોય નેર ઉપર.
અલ્યા ખબર નહીં પડતી આ આઠ વાગે પોણી વાળ્યું છે, વહેલા હેતરમાં આવીએ.
એ તો વહેલા ક્યાં ઉપર.
લે પકડ સારો વાર. હમુંડો કોઈ કરતો જ નહીં શિખર. હું કરે છે શિખર? આખો દારો રખર રખર બસ. ધંધો કરો લે ધંધો કોક.
આ તો કાકા ધંધો કરીએ છીએ, પણ બીજું શું કરવાનું હોય?
આ જોજે આ વરિયાળી સેવી હતી ને સેવી થઈ ગઈ, શાપ બધું બગડી ગયું.
શેમ? એ તો પેલા કાતરા પડ્યા છે.
કાતરા પડ્યા છે તે કીધું તું ખરું એટલે આ દવા બવા લાઈન છોટજો અમો. હાય લે જોઈએ હેડ ચારો જોઈએ ફટાફટ હેડ છે.
હા હાય ડોહા તમે વય હું કરો છો?
હા હું થયું ડોશી ભમરાવડ્યા તાન.
બબલા નહીં ઉડ્યા પેલા નહીં ડાયો ભા.
ઓવા
એ રે આ એકલા જ્યાં છે લાકડી લઈને કોકના મારવા કાળા શેટવાળા જબ્બર લડાઈ થઈ છે ડોહા.
શું કણ? અલ્યા ભત્રીજા આ એ
હા
અને એકલા
એકલો હું લેવા જો છે ખબર ના પડે કે ભાઈને કહીએ તાન.
હા, આપણો કીધો તો આપણે સેવા ના જોત.
અરે જલ્દી જો.
નલે ઝઘડામાં એકલા જવાય, ઝઘડામાં ચાર પાંચ જણા લઈ જવા પડે હંગાતી યાર.
હા
તાન
અને હું કઉ છું એકલા તો જ્યાં હું આ મારું ના આઈને ઈવન લાકડી તો લઈને જા, પણ લાકડી તો ગમે તે મારો.
લાકડી લઈને જાશે ભત્રીજા ગમે તે પણ ઘેર જઈને હાલ હમાસાર હાલવા પડશે.
હા,
આમ હો મળ્યા વધારવા તો હમણાં માર ખાઈને નહીં આવે લ્યા.
વાત સાચી છે કાકા,
તાન
અને એક્ટિવા લઈને જ્યાં છું ડોહા.
એક્ટિવા તો હોક લઈ જાઓ પણ એકલો જો હું કા જોઈશે એકલો. લે હેડ જે તું હેડ જે ફટાફટ મારે જવું પડશે કે ના થવાનું કોક થઈ જશે.
જલ્દી હેડો ડોહા.
જલ્દી હેડ. એકલો નહીં જાય છે લે, એને કેવું તો હતું કે મને વાત કરી છે તે. તને
વાત સાચી છે કાકા.
હા
જો ડોશી મારા ડાયલાન તો કોઈ થયું ને તો જો જોને હો મળ્યો. તને ભત્રીજા હાથ ગોઠાળી કાઢ જલ્દી, મારી લાકડી કાઢ.
જો જ કે વગર કીધા ઈવાન માર નાખા, ઈવાન આગળ પાછળ કોઈ નહીં.
આગળ પાછળ અમે છીએ નહીં નહીં.
તાણે
તને ડોશી ચિંતા ના કરતી તું કીધું.
ના ચિંતા કરો ડોહા, મન તમારા ઉપર વિશ્વાસ.
તને
કાઠા રહેજો.
વિશ્વાસ છે પણ મને એક જ વાતની રી આવે છે, આ કીધા વગર જતો રહ્યો હો ને હો. તને છેતરાઈ જવાય ડોશી, છેતરાઈ જવાય, ઝઘડામાં હોર ના રાખશે તો.
તાણે કઈ ના જવું પડે. પંદર વીસ જણા આવીને જતા રહે તો કોણ ના
અલે પાછા તને આવું તોય હું છબી વાવ છું તને પાછા તને અજીબ.
એમ નહીં. અરે એકલા તો ના પોકી વાળો કે તમે હોય તો પોકી વાળો એમ.
અલે હું એકલો કાફી છું ખાલી વનો લે તો હાલ હમણાં ભત્રીજા. આજ તો સોટી ઝટકો વાજ્યો છે, સોટી ઝટકો વાજ્યો છે. મોડું નહીં કરવાનું ડોશી, આ તો છોડું ના હું વાત કરે છે. લે હેડ, લે હેડ, હાલ ને હાલ.
જો જલ્દી. હાય આડો એ હાજરીન જાજો.
જો કે જો કે મારા ઓછા મોન માગે છે. હા, આવતા નહીં. અલ્યા પૈસા લે છે, થોડા કોકરા લે છે. હા, મજૂર નહીં આવતો, મજૂર. હારો હો. હા, કંટાળી ગયા. ના ના, આ જઈ કાલે પેલા તરફમાં મોટી પ્રતિષ્ઠા હતી વાળીનાથની, કાલ લાડવા ખાવા ગયેલા છે. કશો વાંધો નહીં, હું એકલો જ રહી ગયો છું. આ આપણો ભાઈ બે દાવા પછી જવાનું. હા, ગીરદી બીરદી ઓછી થાય કા એટલે દર્શન કરવા મળ્યું. હા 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 હા, થાકી ગયો, થાકી ગયો. હા, સા પીધા વગર કોમ કરી છે.
ઊભો થા, ઊભો થા જલ્દી ફટાફટ.
હું થાય લ્યા?
તને zaghdo થયો છે લે, zaghdo.
ચોકા જોતા.
પેલા ડાયલા ને ને ડાયલો એકલો જતો રહ્યો છે, ખોટો માર ખાઈને નહીં આવે લ્યા.
હા
તને અતામ વેલો વેલો લાકડી લઈને એક્ટિવા લઈને ગાય ઘા જ્યો છે.
હા, છે બાજુ જોતા.
એ શેબાજ જો છે એ ખબર નહીં, પણ આપણે જવું પડશે છેડી છેડી.
અલ્યા એને ભોન નહીં, ભોન નહીં, એકલો ઉડ્યા જતો છે, માર ખાઈ પાછો આવશે. આપણે હા, બરાબર, હું ડફલું લઈ લઉં, ડફલું એકાદું.
તાને વાતો કરવાનો Valji તેમ નહીં. લઈ લે ફટાફટ લાકડી કાઢ, લાકડી કાઢ.
હા,
આજ તો કાઠું રવાનું છે, હું કીધું ઢીલો ના પડતો લગાડે.
હેડ ગયા, લીલું છે વાઠાળું.
હેડ ને જે હોય ને આ ભૂ દઈને આલી જ દેવાની
આ તો પર તો પેલી પર. હા, જેલ
તાને. પણ આ કેટલો ગોડો છે લે, મને આમ કોઈ કોઈ થાય છે, હું વાત કરીશ છે તું તાને.
કઈ કઈ જતો હોય તો સારું. હા, એકલો એકલો ઉપરી જા.
લે હેડ જે ફટાફટ હેડ.
લે ભાજી જ નાખું એકાદન. હા,
મારો બેટો આ ભૂરો બૂટ લાયો છે લે. હું કહું છું પેલા રબડિયા બૂટ લાય. આ ડોહોન આવું પહેરીને અત્યારે હું જોનમાં જવાનું ભાઈ. આ પબ્લિક જોવા તો હશે કે ઘેડા ઘેર પણ ઘેડો થાય હેડો થાય છે લ્યો, પણ તોય જવું તો પડશે જોનમાં. અને મારા બેટા કીધું લે આ મજૂરી કરો, મજૂરી કરો. રાતી ભાઈ એક પેલો વિવો નાખેલો, એક અવસર કરેલો. અમે અમે બોલાયેલા રાતી ખાવા કે કાળો મેચ મૂઢો કરીને નેસું ગાલીને જોઈ રહેલા. અને સેવું સેવી આઈટમો બને. પેલી પેલી હોટલમાં પેલું બગીચામાં બધું રાખેલું, સેવું ગોઠવેલું. અને અમારા ભૂરીઓને જો કચ્છો કરો તો તખલો તોડી કટકો કરતા નહીં. બસ આખો દાડો ચાલ્યો તો ફોન, તે ફોન ઠોકવાનો, ગપ્પો ઠોકવાનો, દડા કૂટવાના. ના ના, કોક કરો લે, કોક આગળ આવીએ થોડું યાર.
ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ હાલ ને હાલ ફટાફટ.
હું છે પણ
લઈ લો લાકડી, લઈ લો તમે.
પણ એમને લાકડી લઈ શું જવાનું?
zaghdo થયો છે, zaghdo.
શોકન ઝઘડો.
તાને આ ડાયલો એકલો જો છે, આ દાડો ઉજે તાને તે કોઈને કહેતો નહીં, ફટ દઈને નીકળી જાય છે.
હા, અરે
ઝઘડામાં એકલો જવાય યાર.
અલ્યા ઝઘડોમાં એકલા ના પેઈ જવાય, જોન તો પડવા માંડે ટચકા થઈ જવાય.
તો હેડો તો કમું હેડું પછી.
કાઢો કાઢો તમે ઈ લેતા આવું, લેતા આવો ફટાફટ.
અલ્યા
આઈ રે લે હેડો, હું ગાલી દઉં.
ખંજર બંજર તો લઈ લ્યો, પહેરાઈ દઈએ. હા, અરે હું
ખંજરની જરૂર નહીં.
કાઠા રહેજો હો.
કાઠો એટલે ટાઈટ સીધો
હા હેડો ફટાફટ જવું પડશે કે જતા જતા ડાયલાર કોઈ હા ના કઈ નાખશી તો.
વાહ, જો ડાયલાન તો કોઈ અડે ને તો જિલ્લો ધર કરું આખો.
આડા થાનો તોડી નાખું.
શું ખબર છે વાલજી વાઘ છું તો
અને વાલજી ગોગલા ડૂસો પર જો તમે ફોરા જેટલા સળી જજો એવું કીધું જોઈ તો.
લોહી સુહી જાય તો વાઘ છું પાછો, લોહી સુહી જાઉં તાને જ મેકુઈ જાય. લે
હેડો અને કાઠા
હોભળો કે ફોન કરજો ડાયલાન, ફોન કરજો, ફોન કરજો, ખબર પડે છે બાજ જો છે પાછો આઈ લે.
કને
હું સાલે હાડો તોય ઉતાવળ છે.
ફોન કરીએ છે બાજ જો છે, એ એકલો જતો રહેશે.
અલ્યા ફોન પેલા કર્યો તો સારું તો હું
ફોન કરવો પડે પાછો.
લગાવો.
એ અહીં
નહીં લાગે લ્યા, નહીં લાગે.
કંપની વાળી કહે છે ફોન બંધ છે, સ્વિચ ઓફ છે, સ્વિચ ઓફ
હા
ફોન કરતા કરતો
છે ફોન.
નક્કી નક્કી ડાયલો ભરાઈ રહેલો લાગે છે, હોજવો પડશે હાલ ને હાલ.
લેડો લે,
હેડ જા.
અલે એમને મળ્યો છો કાઢો છો, એમને મળ્યો કાઢો છો, ઓમ ફટાફટ હેડો.
ટાઈમ ના તમે હેડતા નહીં.
હેડો ઢીલા ઢીલા હેડે વગર હેડો કોમ હેડો ફટાફટ.
ઢીલા ઢીલા નહીં.
તાને શું હેડો છે
હું શું હેડી તમારા અંગા તમને કોક હાના થઈ જાય તો હું આવું લડવા દો. ધાર્યું લઈને આવી ગોડી તું
ખબર પડે છે ઈ આવા તો છે લડવા તને બૈરો નવા ઈકન લડવા
ના ના તમારો હાથ સપાનો
તાણે
વાત કરે છે ત્યાં ઈકન લડાઈ કરવી કે તને હાથ બી મારા આવા તું પાછી વર પાછી વર ના હોય પેલા Budhalal ના ઘેર જઈને બેસ.
આવું ડો આવું
આઈ ગયો છે દાંતેડું લઈને કે આવું લડવા નહીં કર લડવાનું લડવાનું છે વાત કરે
જો ચીતરી પડી મારા ઘેર વળગાડી.
અલ્યા હેડો કે પેલો મરી જા પછી.
છે તે. હેડ જજે તું જા બેસ કે મેં લઠું હમણાં.
હેડતા નહીં.
પણ ડોહા આવું ગોડી સાઈડ દઉં એકી જાય.
લઈ લેજે, લઈ લઈ લે, એ લઈ લેજે ને ખબર પડે zaghdo કરે કેવા લઈ લે.
અરે જા તું આથી મગજ ખાધા વગર તને હમણાં હાલ શોય નહીં રી શોય જતી રહે હવે.
અલ્યા હેડો છો કે હું જાઉં પછી?
લે આડો કાકા.
તારે હું ખબર છે?
Budhalal ઉભા રહો ઉભા રહો.
હા
આપણો શું ખબર કે આયોજી શોય જાય છે
એ વાત સાચી હે.
હા
તારે, એટલે આપણે ચાર જણા છીએ ને ચાર દિશાઓમાં જતા રહીએ જુદા જુદા.
અલગ અલગ.
તમે આ બાજુ જો હોભળો મારી વાત હોભળો, ઈકન ઝઘડા જેવું હોય તો તરત ફોન કરી દેજો હો.
અને હું શું કહું છું ખબર,
હા
ફોન નહીં કરું તો મને એવું લાગશે કે મને દબાવું છે. આવું કરે તમારે આઈ જાણું કીધું.
કશો વાંધો નહીં, જો હેડો જલ્દી ફટાફટ હેડો આપણો આમ.
લેજો. હા તો પાડી દેવો છો. આ કીધા વગર જતા રહેશે ઝઘડો તો કે જોઈ જવું ખબર પડે. હે
પણ આપણે છે ના હોય ને તો વાલજી તમે આ બાજુ જતા રહો.
હા હે હું એ બાત તો કા
ઓવા નું હોભળો, કારા શર્ટ વાળા હો મલ્યો ભાઈ છે હો, કારા શર્ટ વાળો.
કાળો શર્ટ કા?
ઓવા ડાયોજી કહેતા હતા કે કારો શર્ટ પહેરીને ઉભો રહ્યો છે.
હા કશો વાંધો નહીં. અને ભત્રીજા ના તો તું આમ જાય એટલે ખબર પડે.
હા ના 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 ભત્રીજો મારા ગાંઠ વાળ્યો.
હા અલ્યા પણ ગોપેલ બદલાઈ થયો તો ખબર પડે. આ બાત કોઈ નહીં ગયું એટલે કહું છું.
ભત્રીજાને એકલો ના મોકાય, છોકરું પડે તાને.
હા એવું છે? હા તો આમ ઘાત રાખો અને ફોન કરી દેજો પાછા હાથમાં આવતો હો.
ઓવા તમે ફટાફટ નીકળજો યાર. નું હોભળો, જવો ના જવો હું કીધું.
જીવ તો ના જવા દો મારા પાસે ત્યાં સુધી કોઈ નહીં ગયો ને આર્યો જશે. હા ઝઘડો મોટો થવાનો, મોટો થશે ઝઘડો.
ઓવા પાછા ઢીલા ના પડો. હા હેડો ભત્રીજા કીસી કી ભત્રીજા મારા હંગાત મેકલજે.
હા
અલ્યા તમારા હંગાત મેકલું મારા હંગાત કોણ રે? હે તાને બાણ
વાત સાચી છે કાકા, પણ કાળો શર્ટ વાળા ભારી પાડી જ દઈએ.
પાડી જ દેવાનો સાથ તો ગમે તે હોય પણ ટેકો આલજે હો.
હા હા
ઓવા લે હેડ.
ના ના કીધું જરૂર નહીં.
હા, ઉતારી દીધી ગરમી ચાંદના. હા, તમને શી ખબર નહીં? અલ્યા નાના, રોજના રોજ વળી ટણી, રોજના રોજ ટણી.
જો શ્યા શિકાર હા ખમાઈ દો તો પાડી દેવો છે, પાડી દેવો છે.
હા, લાકડી લઈને, લાકડીઓ લઈને, લાકડીઓ લઈને આયેલા. વાત તો જેમ કીધું એની ગરમી નહીં તાણે સમજુ શું દર વખતે રહ્યા દબાઈ દબાઈ.
હા, કાળો શર્ટ કહેતા તા આ હેરા જશે.
આજ તો એમ ખબર પાડી નાખી જાત તો.
એ માર ભાઈની છે મારે લે. હા, જઈને ડાયાલાલ ને. હા હા, હા તું બોલ.
ભાઈ, એ કાકા, અરે શિયા ભાઈ,
પાછા ઓય આઈ બેહરે છે મારી પાસે કે કોમ પાટી ગયો.
એમને શિયા ભાઈની વાત કરો તમે યાર?
હા, હું જા મારા ડાયાને મારી ના આવ્યો પણ તને જીવતો નહીં થોડું લ્યા.
તમે શિયા ભાઈ?
પણ ફોન ફોન તો જો, ફોન તો હજી નહીં ફોન હઈ હઈ ફોન તો ભૂલી ગયો.
અને એમને જોયા વગર તમે આમ જોવો તો ખરા.
કશો વાંધો નહીં, મારે આગળ તો તને નાચ મેલું.
મારવાની વાત નહીં, પણ તમે એમને જોતા કાકા, ઉંમર તમારી વધારે છે, જોવા ના હાથ ઉપડી જાઓ, હું અમારો હાથ ઉપડી જાવ.
ઉધા એ મારા ભાઈની ઉંમર મોટી હતી, તું શેમ મારે એમ કહું છું?
તમે કડી વાત કરો છો યાર?
હા હા, ના ના, એ એ તો એકલો હતો, મેં અમુક પાછળ ગયા છે, અમે તારો જીવ તો નહીં જવા દે લ્યા, જીવ તો નહીં જવા દે.
તમે એમને જો તમે ખબર અમુની કહું છું, હાથ નહીં ઉપાડતો, હાથ નહીં, હાથ નહીં ઉપાડતો એટલે કહું છું તો કહું કે એમને હાથ ઉપાડો તો તમે એમને જોયા જમાય આગળ.
એવી પડે છે કે આવું બાપરે.
અને ઓળખો છો મને? પેલા
હા હા બાપરે,
બાઈક બોલી ધધરી લઈ જાઓ કેનાલમાં.
આ કોણ જોતા હતા?
હાથ હાથ ઉપાડતા વિચાર કરજે, નકર બીજાની બીજા ઉપર ઉતરી જા હમણાં હાલ.
ડાયાલાલ. અરે અરે મારા ડાયાને તો મારે હાથ બોલજે.
ના ના,
મારા ડાયાલાલને મારે તો તમે હા તી જ મારો છે.
અરે શિયા ડાયાલાલ?
ચમ
મામુ કોઈ ડાયાલાલ ઓળખતો નહીં. મારા મારા ગોમનો ડખો હતો.
અને તારા અમારા ગામમાં વાય ડખો નહીં થયો? અરે શ્યામાળા,
અરે મારા હોય હું લેવા દેવા ભાઈ, તમને શું કહેવાનું યાર? તમે એમને હાથ ઉપાડો તો એ ડાયાલાલ માર નહીં ઓળખો. મારી મેટર જ આખી અલગ છે મારા ગોમની.
અલ્યા એ હોભળજે, ભૂલ થઈ જાય. હોભળ, કો ગામમાં કોઈ મળે તો કહેતો ના હો કે વાનવી મારે એવું કહેતો ના હો.
મારે કહેવું નહીં, પણ એમને પેલા ઓળખો, એમને લાપોટ ઝાપોટ કરો છો તમે.
હા, એટલે આવો કાળો છે તો તો હમલ્યા માણસ એટલે હોભળી ભાઈ કહેતો ના હો કા ડોળા એવા કાઢે છે, એવી પડી છે કમ કોણ હશે એવું તો હમું હા કોઈને કહેવું નહીં. અને જો એમ ડાલા એમ કી કા આર્યો તો મારવાનો તો કેવું છે કે મારીને જ આવ્યો. હા, કશો વાંધો નહીં, પાછું વળી જવા દે.
ભત્રીજા, કેટલું ફર્યા કેટલું ફર્યા પણ હજી જરતા નહીં મારા બેટા.
હા કાકા,
જ્યાં શીશો લ્યા. હા
તો જતા રે.
અલ્યા સોય નહીં, એટલું આખો ઓટો ફરી વળ્યો, આખો ઓટો ફરી વળ્યો છું
અલે બુધા, મોયા ટેબાળા નેસાળા બધા ફરી વળ્યો પણ છોય ડાયોજી જડતા જ નહીં. પકડજે.
હું તો. કંથેરોમાં આવી, કંથેરોમાં ખોડીક નાહી તો નહીં દીધો, મારીને નાહી તો નહીં દીધો, બધા જ બધા ફરી વળ્યો સોય નહીં.
આપણે પેલો વિરોધ નતો વાહમો ઈ કડે જી આયો નહીં કીધું એ રહ્યા પાછા હોમાં આયા હોય તો.
ઓવર ઓવર પાછા ફસાવાનો આ તો પાછો પેતરો હોય વાનો.
એ તો બધા ઘેર જ છે, કોઈ નહીં જ્યાં. તને તો zaghdo થયો છે કે હંગાત હું એ વિચાર કરું છું.
અને હું વાતમાં હવે લોબુ કર્યું છે, કીધું નહીં.
અરે
અલ્યા
હા, ઉભા રહો, ઉભા રહો.
અલ્યા અલ્યા નેનજી
મગજ છે, મગજ છે તમારે હમુંડું યાર. તને ખબર પડે છે?
હું છું પણ
ખબર પડે છે કોઈ?
હું છું યાર, પણ
ઓમ ઓમ એકલા નાહી જશો ને મરી જહો કોક દારો, મરી જહો, હમુંડા જતા રહો.
ના ના થઈ જાશો
તમે હું લ્યા?
તાને મોટા
તાલિબાનનો દોડ્યો થઈ જાશો મોટા, તે પૂછતાય નહીં કહેતાય નહીં.
અલ્યા પણ
તાને આમ બોડીગાર્ડ છો, મોટા બોડીગાર્ડ છો, તમારાથી કોઈ થાય ના, હુકા દોડાય જશો એકલા.
આ પણ અલ્યા પણ નેનજી થયું હું આ લાકડીઓ ને બાકડીઓ લઈને નીકળ્યા છો તમે યાર.
તમાર પણ કહેવું તો હતું, મને કહેવું તો હતું, આ રીતે એકલા જવાય?
આવત ના આવત એવું નહીં, એમાં બીક નહીં લાગતી કોઈના મારવાની.
આ હવારો ના ફરીએ છીએ લાકડી લઈને.
તાન
તન
પણ એમાં મારે હું હું થયું છે
શિયો હતો ખાલી નોમ કે જો શિયો હતો એ રહ્યો, હું સમજા છે ના મનમાં નોમ કે ખાલી મને
હું હું થયું છે ને કની વાત કરો છો યાર?
zaghdo નહીં થયો તમાર?
કન મારા આવું કને કીધું તમને?
હા, ચમ મારા ડોશી વેલા વેલા હમાસા લાવી શકે? ડાયાજીને zaghdo થયો છે તે એક્ટિવા લઈને લાકડી લઈને ગાય ગાજ્યા છે.
અલ્યા ઈ zaghdo નહીં થયો યાર.
તાન
ઈ તો હું હતું આ મારા પગ મચકાઈ ગયો તો કે એટલે હેડાતું નતું કે, એટલે હું જતો તો દવાખાન અને પેલા ચમનભાઈ હોય ઉભા રહ્યા ચોકડી, તે મારા પૈસા લેવાના હતા એક ભાઈ પાનથી.
ઓહો, હા, ઓહો,
તે ભાઈનો ફોન આવ્યો હતો તે કે હું કાળો શર્ટ પહેરી અને ચોકડી ઊભો રહ્યો છું. તે મેં ચમનભાઈને કીધું હતું પણ એ ચમનભાઈ ગયા નતા. તે મેં કીધું ભાઈ તું હાલના હાલ ઊભો રહ, હું આવું છું ને એને થતું તું મોડું, એટલે પછી હું ગાય ગા જવા દીધું યાર.
એટલે zaghdo થયો જ નહીં તમાર?
zaghdo નહીં તો પગ હેડાતું નતું, લાકડી મો અંગાત હતી. આ આ તો આ અત્યારે જ બતીને આવ્યો.
ઓહો બુધાલાલ,
તારાવાળી તારાવાળી તારાવાળી
શીસડી બળી જાય.
ખીચડી બળી જાય, કેટલો કોમ પડી પેલી, કેટલું પડી મેલી રખડ્યા મેલ્યા.
હા
પોપરો એ બધું તો હોય થયું, પણ વાલજીન હોગો કે વગન ગોમનો કોકને મારી નાખશે પાછો, એ મગજ વગરનો છે.
હા અલી ને તમે ક્યાં મોકલ્યો છે?
તાને એ જો છે મોટું આટલું જાડું ડફનું લઈને આબાદથી ગમે તેને પાડી દઉં.
અલ્યા તમે પણ મને ફોન તો કરવો હતો યાર.
એ
નેનજી એ ઉતાવળિયો છો પાછો,
તાણ
તાણી યાર આ પાછો વગન કોમનો કોકનો zaghdo લઈને આવશે.
અલ્યા પણ તમારે શાંતિ તો રાખવી હતી યાર, એમને વાત
તાણ
પણ તમારો તમે ફોન બનાવતો તેટલો
હા. અલ્યા ફોન
તમારે ફોન ફોન ડબલું હે ને બનાવે છે ડબલું.
બધું હાર મેલો
અલ્યા ચાર્જિંગ નહીં યાર, પટી ગયું.
તાણે
વાત પેલા ખોલવાનું કરો ને કે શોયો ઘોઘરા ડુસા પર છે રહ્યો.
અલ્યા એ રહ્યો છે ને નીકળી જાય તો ચાર પાંચ જણો તો માર્યા વગર ર નહીં. હું વાત કરો છો?
વાત વાતો પછી કરો ને હેડજો પેલા.
બેહી જજો સારી ચાર ના સારી ચાર બેહી જો.
એ આય આય આયો લે, ઉભા રહો. જો છે ને,
ઓ બાપા રે, એ હે
કેવું થઈ ગયું?
ડાયાલાલ, તમને ખબર નહીં પડતી, તમે હોય છો તને હું ફોન તો કરો, ફોન તો કરો. શિયો સાહેબ જો તોડી નાખું
પણ ભાઈ કોઈ નહીં થયું છે હું તે તમે
મારા.
હા હા, બસ બસ, ટાઢો પડી જા, ટાઢો પડી જા.
હું કોઈ નહીં છું, કોઈ નહીં છું. હેલો,
અરે શાંત પડો લાવજો.
ઢીલું નહીં પડવાનું, આપણો વાહની ઇજ્જત રાખવાની છે.
રાગ રાગ,
ઇજ્જત છે આપડે.
તને શિયો મારી જાય.
કોને મારે યાર પકડવો પડે કા?
હા,
મારવાની વાત નહીં, zaghdo યાર ચોય નહીં જો તમે એમને તાણ નહીં zaghdo જો હે છું.
શેમ zaghdo નહીં થયો એટલે? હા,
ડાયાલાલ ને zaghdo નતો થયો, અતામાં પગ ખાડામાં પડે તો પગ મચકાઈ ગયો તો ને,
તનું કીધું.
તાણ
તે હેડી નતા હકતા એટલે લાકડીને ટેકો લઈ ને દવાખાને જતા હતા. લાકડી મોતી યાર હંગાત.
તાણ
અને પેલા કાળા બુસર વાળા પાંડી પૈસા લેવાના હતા કે
આ કાળો હા
ઓહો
ત્યાં પગ માટે પૈસા કી આલતો નહીં.
ઓહો
તાણ
એવું હતું એમ કે?
તાણ
હા,
કોઈને માર્યો જ નહીં તમે?
એ તો કેવું ના પડે. સાંભળ્યું?
હા હા
કાળા શર્ટ વાળો પેલો આવે ને તે પેલો તો પકડી બરાબર નો પાડી દીધા. આ પોળ તો ફેરવી નાખી દઈ દીધો,
હે
આખી ફરી દે.
આખી ફરી દઈ. પણ સાંભળ્યું, હંતાઈને આવતો રહ્યો છું, કીધું પોલીસ કેસ ના થાય તાને.
અલ્યા અલ્યા
મને ખબર હતી કે સો ટકા આવડું કરી યાર, આ તો અમાર કોકનો ઝઘડો ઘેર લઈને આવીએ વાસી.
સાંભળ્યું? પણ
પણ મારી વાત સાંભળો.
એક માથે પડેલા ને ખાલી જોજો. આ સોલઈ તો જો છો પણ મિલ્લા ના કહું.
ઓ રાતા થોડું થઈ ગયા છો.
સાંભળ્યું?
હા પણ મારી વાત સાંભળો, પૂરી વાત જોણાવવાને આજના વાતની ફજેતી ના કરાય ભાઈ.
મિલ્લા ના કહું. હા,
તાણ
પણ તમારે કેવું પડે કે તને
અલ્યા
બધું ઓન ઓન લીધા થયું છે મને.
અરે મારા
તારે કેવું પડે કે મેશાળ?
ચાલે લડો
મારા ડોશી ડોશી લાવી હતી યાર આ વાત આખી.
લેડો જફા કર્યા કર હેડો અમે.
ચાલે
ઓમ હોય ના હોય બીજો નો.
ચાલે લડો ને એનજી આવું કોમ વાળો
હા પૈસા મેં તો કોઈને નહીં મારે, પણ એક જણાએ મને પાડી દીધો છે, પણ કોને કહું?
તમને શરમ આવે છે યાર? વાપર મારી વાત વાપર, એટલે વધારે તો નહીં માર્યો ને પેલા.
હા હા, હોભર્યું? વધારે તો નહીં મારે, પણ આ ખાલી નસ બસ ફરી ગયો હતો.
મને ખબર છે કે કોકના ઝઘડા લઈને આવી.
તા
લઈ જજો ડાયાજી ને, હું પેલી ડોશી લેતા આવું. હો.
લેતા.
બે હેડો વાલજી હેડો.